નીકળ્યા હતા ગામ ફરવાના, અહીંયા ગળી ગયા રાહુલભાઈને ભોયરામાં. એમાં વાત કંઈક એવી છે, ગોપાલભાઈ કે હાલો ફરવા, મેં કીધું તો હાલો ફરવા, નકરી ગયા ફરવા. તો અહીંયા પહેલું લોકેશન આવી ગયું હતું થાનવાવ. થાનવાવ આવીને અહીંયા જોયું તો તમે કહેશો કે આને થાનવાવ કેમ કહેવાય? તો થાનવાનો ઇતિહાસ તમારે જાણવો હોય તો આપણે નેક્સ્ટ વિડીયોમાં જણાવશું. તો અહીંયા ગોપાલભાઈને ઉતરી ગયા નીચે. નીચે ઉતરીને જોયું તો ગોપાલભાઈને કે હાથ પગ ધોઈ, પછી ધોવા લાગ્યા હાથ પગ. હાથ પગ ધોઈને પછી નીકળી ગયા ઉપરની સાઈડ. ઉપરની સાઈડ આવીને જોયું તો ગોપાલભાઈ કહે કે હાલો હવે નીકળીએ આગળની સાઈડ. તો હાલતા હાલતા આગળ ગયા તો અહીંયા આવી ગઈ ગોરખમઢી. ગોરખમઢીએ જઈને જોયું તો અહીંયા ગોપાલભાઈ કે હાલો તમને એક જગ્યા દેખાડું. તો હા મિત્રો, આ છે ભોયરું. અહીંયા ગામવાળાનું એવી માન્યતા છે કે ગુરુ ગોરખનાથજીએ અંદર તપસ્યા કરી. તો ચાલો તમને બતાવું સ્થળ. તો સામેની સાઈડથી આવી રહ્યા હતા રાહુલભાઈને સાહેબ.
कहाँ फंस गया भाई मैं?
તો હા મિત્રો, આ જ છે ભોયરું. તો અંદર જઈને જોયું તો કંઈક આવ્યું, તો તમે જોઈ શકો છો મૂર્તિઓ હતી. અને ત્યાર પછી આપણે ચડી ગયા ધાબા ઉપર ત્યાંનું લોકેશન જોવા માટે. તમે અહીંથી લોકેશન જોઈ શકો છો, નજારો સરસ મજાનો છે. તો હા, મિની વ્લોગ અહીંયા પૂરો થાય છે. Follow for more.